ચાલો, મેં તો ઘૂઘરા અને સમોસા બેયની છે ને બજારમાં મળે એ રીતની પ્લેટ બનાવી છે અને હવે એમાં સેવ નાખી અને ખાઈશું. બજારની જેમ જ ટેસ્ટ કરવો છે રેખા મારે તો.
એવું.
હા હા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારના વાગી ગયા છે આઠ અને મલયભાઈ વયા ગયા છે સ્કૂલે. અને આજે તો છે અમાસ, એટલે કાંઈ કપડાં કે એવું કંઈ ધોવાનું નથી. તો હવે સવારના ખાલી કચરા પોતા કરવાના છે. તો સારું, હાલો હવે કચરા પોતાને એવું બધું કરી લઈ, પછી આપણે ફ્રી થઈ જાય અને પછી રસોઈ માંડશું. ચાલો, હવે બધું કામ થઈ ગયું છે અને ફ્રી થઈ ગઈ છું. અને હવે જવું છે થોડુંક માર્કેટમાં, શાક લેવું છે તો લઈ આવું. એટલે બધું આવીને પછી રસોઈ કરવાની થશે, કેમ કે એક વાગે તો મલુભાઈ આવી જાય. એટલે બધું કામ જો બધું ક્લીન થઈ ગયું છે, ઘરકામ કચરા કચરા પોતા જ કરવાના હતા, કપડાં તો કંઈ ધોવાના નહોતા. એટલે બધું કામ કરીને ફ્રી થઈ ગઈ. તો ચાલો હવે ગામ શાકભાજી લઈ આવું. સવારમાં વરસાદ હતો ત્યારે રહી ગયો છે, તો મેં લાવું થોડુંક લઈ આવું શાકભાજી. હવે શાકભાજી લઈને આવી અને હવે રસોઈ બનાવીએ. ચાલો હવે. ચાલો, આજે ચણાની દાળ બનાવી છે અને ભાત મૂકું છું. ભાત, ચણાની દાળ અને સંભારો, છાશ, પાપડ એટલું બનાવવાનું છે આજે. શાક કોઈ બી નહીં, દાળ ચણાની દાળ જ એક બનાવવાની છે. તો સારું, હાલો હવે બનાવી કાઢીએ. દાળ બફાઈ ગઈ છે, હવે વઘારવાની છે અને ભાત મૂકવાના છે. સારું, હાલો.
ચાલો, ઘરે આવી ગયું છું ને રેખાએ નવું મેનુ બનાવ્યું છે, ચણાની દાળ, ચટણી, ભાત અને રેખા બીજું શું છે?
છાશ, પાપડ,
એટલે આની હારે રોટલો છે, રોટલી છે, શું છે?
રોટલી, રોટલી.
ઓહો, આની હારે આની હારે છે ને રોટલો બહુ મજા આવે.
ભાઈને તો રહેવાનું, પણ રોટલો ના પે.
એક વખત બનાવે ને, પણ દાળ રેખા બહુ મસ્ત બનાવી છે તે.
હમ
અને આજે વખતે લાલ ચટણી બનાવી, સરસ.
હમ
લ્યો.
પપ્પા, ચકા ચક છે.
હા બેટા, ચકાચક છે. ના, પણ કલર જોઈને જ મલા મસ્ત છે.
હમ.
હમ અને અંદર આવ્યો ને ત્યારે સુગંધ જ એવી મસ્ત કહેતી હતી કે વાહ, મસ્ત છે. તો આજ તો હે ને રોટલી યારે દાળ ને રોટલી, નકર રોટલા ને દાળ હોય, રોટલો હોય ભેગો.
પણ તમને ના નથી,
ના છે, પણ એમ ક્યારેક ક્યારેક ખવાય, એવું કંઈ નથી.
અને મેં તો બધી ગરમ પડે એના કરતા
તો કાંઈ નહીં, મને હવે ફટાફટ આપી દે. મને આ દાળ જોઈને છે ને તારું બહુ મોઢામાં પાણી આવે છે અને ફટાફટ છે ને મને આપી દે એટલે હું જમવા માંડું.
મોઢામાં પાણી આવે છે. હાલો બે હારું.
હાલો મળે, તારે રોટલી નથી ખાવી બેટા?
ના,
તો તારે ખાલી ભાત ને દાળ આમ જ ભાવે?
મને આમ ભાવે. હમ.
કાંઈ વાંધો નહીં, હાલ તું એમ ખા. રેખા, ડુંગળી?
ડુંગળી તો ન્યા મૂકી મેં,
પપ્પા આરે.
હા, સરસ, કાંઈ વાંધો નહીં.
તમારે એકને જ ખાવી હોય.
હાલો, મને બનાવી દે ડીશ, અથાણું દે, ચટણી તો અહીંયા છે, ડુંગળી છે, મસાલો દે ને હાલ મને કમ્પ્લીટ કરી દે. બની ગઈ ને રોટલી?
હમ હમ હા, મોઢામાંથી પાણી.
હાલ હાલ, આપી દે, આપી દે મને જલ્દી જલ્દી. તો હું ચાલો, મારી ડીશ પણ થઈ ગઈ છે રેડી. દાળ, ચટણી, પાપડ, ડુંગળી, રોટલી, છાશ. મસ્ત ભાણું છે રેખા આજે, બહુ મજા આવી જાય એવું ટોપ બનાવ્યું છે ખરેખર હો ભાઈ, મસ્ત.
હમ હોય જ ને, મજા આવે એવું જ મસ્ત.
ના, મસ્ત બનાવ્યું છે, ખોટું નહીં.
ચોમાસાની સિઝન છે, એમાં આવું જ મજા આવે જમવા.
હમ તો હાલો, તારે કેટલી વાર છે?
હું એક બે રોટલી કરી લઉં પછી.
સારું હાલ, તો હું જમવા માંડું ને ભાઈને તો પૂરું થવા એવું લાગે છે.
હમ એ હમણાં પાછા એ જ ભાત એ જ લે, શાક ભાત, એ દાળ ભાત ખાઈ આપે, શાક દાળ ને ભાત.
સારું હાલો, હું જમી લઉં.
હમ
ચાલો બધા જમવા, મસ્ત કાઠિયાવાડી દેશી જમવાનું.
ચાલો, જમી કરવીને નવરા થઈ ગયા છે. વાગી ગયા છે બે. અને રીતુલ, આપણે ગણપતિ લેવા જોવા જવા છે આજે,
હા, ઈ જોયા હોય હો.
કેમ કે છે ને હમણાં પછી આપણે જોવા જઈએ છે દર વખતે, ત્યારે ખબર જોઈ એવા નથી મળતા.
હમ આ પછી બધા લઈ ગયા હોય ને એટલે પાછળ હારા ના વહીતા હોય.
હમ હજી તો ચાર દિવસની વાર છે ને.
તો અત્યારે આપણે ચોઈસ મળે ખરી.
હમ મલવા શું કરું, જોઈ એવા છે આપણે? અને તારે લેવાના છો આમ ઘરે આપણે પધરામણી તારે હાથે કરાવવાની હોય
ઈ તો વાર છે ને હજી, કાં બેટો? અત્યારે તો આપણે ખાલી જોઈ આવીએ અને સાઈડમાં રખાઈ આવીએ, બુકિંગ કરાવી આવીએ.
બસ. હમ કેટલા વરસ હાલે છે ખબર?
તો હાલો જાય, હાલો. કેટલા?
આ નવમું વરસ બેસ.
ઓહો, એટલે નવ વર્ષ ક્યાંથી થયા હોય?
તો મલઈના જેટલા વરસ થઈ ને એટલા વરસ થાય.
હા, એમ
આઠ વરસ પૂરા થઈને નવમું વરસ.
તો સારું કહેવાય. મને એમ કે છ સાત વર્ષ ત્યાં બેહાડીએ છીએ.
મલઈના જન્મના આપણે માનતા ન હતા એ ત્રણ વર્ષના, પછી આપણે ચાલુ જ રાખ્યા, નવ વર્ષ થયા, નવમું વર્ષ બેસે.
સારું, પણ આમ મજા આવે હો, આમ ઉત્સાહ જેવું લાગે. એ જ્યાં લગીન ઘરમાં હોય ને ત્યાં લગીન આમ હૃદય લાગે મસ્ત ઉત્સાહ હોય.
ઘરમાં રદી કેવડી લાગે, ઉત્સાહ એવડો હોય કે આપણે ઘરે કેવડું આમ મહેમાન આવવાના હોય ને એટલું લાગે.
સારું હાલો, ફટાફટ જઈ આવીએ અને પછી મારે દુકાને જવું હોય છે.
હા હા તો સારું, હાલો.
હાલો. બાપા જોવા આવ્યા છીએ અને જાજા બધા ગણપતિ બાપા છે. રેખા અને મલઈ બે પસંદ કરે છે.
દર વર્ષે અહીંથી જ લઈ હો ભાઈ, આગળથી.
અહીં તો એટલે અહીંયા જ આવીએ ને સીધા, આપણે ક્યાંય જવાનું જ નહીં ફરવા, સીધું અહીંયા જ આવતું રહેવાનું. મસ્ત બધા ગણપતિ બાપા છે. આ તો એક શ્રદ્ધાની વસ્તુ છે, એટલે ગણપતિ બાપા તો શું છે કે આપણે શોખથી લેતા હોય, પણ બધા ગણપતિ બાપા એ ગણપતિ બાપા જ કહેવાય. અને ફાઇનલી આપણે કઈ પસંદ કરી?
હા, આગલી આગલી.
હા, આગળની.
હમ કમિંગ સૂન રખાય.
ચાલો ઓકે, હાલો આ ગણપતિ બાપા આપણે ફાઇનલ કર્યા છે.
અને કે દિવસે રેખા લેવા આવવાના છે?
ચોથના દિવસે સવારે. ચોથના દિવસે નહીં પણ મંગળવારે, મંગળવારે આવે છે ને, બુધવારે ચોથ છે ને.
ઓકે.
મંગળવારે આ ત્રીજ થાય.
હા, એટલે મંગળવારે લઈ જશે.
દર વખતે તમારી પાસેથી જ લઈએ છીએ હો. હા, સારું, હાલો. તો આ આવે છે કમિંગ સૂનમાં ગણપતિ દાદા. જય ગણપતિ દાદા.
ચાલો, રોંઢાના પાંચ વાગી ગયા છે અને મલુભાઈ સૂતા છે. મલુ હજી એને ઉઠવું નથી અને ટ્યુશનનો ટાઈમ છે એમનો છ વાગ્યાનો. તો સારું, હાલો હવે આપણે મલુભાઈને ઉઠાડીએ. મેં તો ચા પાણી પી લીધા અને મલુભાઈને ક્યારની ઉઠાડું છું પણ ઉઠતા નથી. ગણપતિ લેવા ગયા, ગણપતિ જોવા ગયા અને આવીને ભાઈ સૂઈ ગયા છે, કેમ કે સવારે આજે વહેલા ઉઠ્યા હતા. અને જો વરસાદનો માહોલ તો થોડુંક ચાલુ જ છે, આવે છે ને જાય છે, આવે છે ને જાય છે. તો હવે મલયભાઈને ઉઠાડીએ અને પછી એને લેસન કરાવી અને ટ્યુશન મોકલીએ. ચાલો સારું, હાલો હવે વાગી ગયા છે સવા સાત અને હવે રસોઈની તૈયારી કરીએ, કેમ કે આજે બનાવવાનું છે ઘૂઘરા અને સમોસા. બે વસ્તુ કહીને ગયા છે રીતુલ ને મલય બે. તો સારું, હાલો હવે આપણે બનાવીએ રસોઈ. તો તો પછી બતાવીએ તમને રેસીપી.
ચાલો, ઘરે આવી ગયો છું ને રેખાએ બનાવ્યો છે આજે ઘૂઘરા, ઘૂઘરા અને સમોસા.
હમ
સરસ.
નવું નવું ખવડાવ્યા કરું
આ રેખા શેમાંથી તે જોઈને શીખી છો?
યુટ્યુબ.
યુટ્યુબમાં? ના, પણ વૈરા છે સારા હો.
હમ
જ્યાં ઘૂઘરા એટલે ઘૂઘરા જેવા જ કાયદેસર છે, બહુ મસ્ત બનાવ્યા છે.
હમ ચાલો.
હવે આજે આ વારેલા આ સમોસા ને ગરમા ગરમ ઘૂઘરા ને સમોસા થાય છે. રેખા, તે ખરેખર જોયા છે અને બનાવ્યા છે, બહુ મસ્ત બન્યા છે એમ.
હમ એવું છે.
હા, હવે ટેસ્ટમાં જોવાનું છે, બાકી તો છે ને ઘૂઘરા એટલે એક નંબર કાયદેસર ઘૂઘરા જેવા જ ઘૂઘરા બન્યા છે, બજારમાં મળે ને એવા.
હવે ટેસ્ટ ચાખજો. હમ
હવે તારા ટેસ્ટ કરીએ પછી ખબર પડે
કેવા થાય છે? પહેલી વાર બનાવ્યો
એમ. હા, તો અત્યાર સુધીમાં મેં ક્યારે ખાધા નથી તારા હાથના.
એટલે નથી જ બનાવ્યો, ખોટું ના બોલાય ને.
હમ
ખોટું એવું કહેવાય નહીં ને કે બનાવ્યા છે એમ.
ના ના, એ તો ના જ કહેવાય ને ખોટું. એ હોય સાચું જ કહેવાનું હોય.
એટલે નથી, એટલે નથી બનાવ્યા, ફર્સ્ટ ટાઈમ બનાવ્યા.
વાહ, આ શું છે? સમોસાનો ઘણવો.
હમ
સરસ, સમોસા મસ્ત છે હો રેખા.
હમ એટલે કોઈ દિવસ બનાવ્યા નથી, હવે ટ્રાય કરું છું.
ના ના, મસ્ત બને છે.
હવે એક ફેરી હે ને ગાંઠિયા બનાવવા.
ઓહ, વણેલા.
હા, વણેલા ને ફાફડી.
સરસ, ફાફડી ને વણેલા બે.
હમ
કઈ વાંધો નહીં, એક દી એનું કરી નાખીએ કાર્યક્રમ.
ઘરે બનાવીએ ને તો ચોખ્ખુંય ખરા.
હા. હમ
અને અત્યારે બધી વસ્તુ મોંઘી કેટલી થઈ ગઈ છે.
હમ મોંઘી કરતા એ બજારમાં કેવું હોય એ ખબર ના હોય ને, ઘરે હોય તો ચોખ્ખું હોય.
ચોખ્ખું. હમ છોકરાઓને સારું ને.
હમ તેલ કેવું વાપરતા હોય, મસાલો કેવો વાપરતા હોય, એ બધું નક્કી ના હોય ને.
હમ હમ
આપણે હાથે બનાવ્યો તો આપણે ખબર તો હોય કે ચોખા ચોખ્ખું જ છે એમ.
ચોખા તેલમાં છે. એટલે છે ને હવે ગાંઠિયાનું શીખી લઉં, એટલે આપણે કે બહાર બહાર જવા પણ જ ના રહીએ ને,
હમ તો બહાર તો જવું જ પડે,
એમ બહુ ના જવાય,
પણ બંને ત્યાં લગીને ઘરનું હોય ને તો ત્યાં લગીને બહારનું ના જ ખવાય.
મળતું હોય ને. હમ એટલે બધાને મનમાં એવું છે કે રેખા બહારનું ખાવાનું વધારે પસંદ કરે, પણ હું કરતી જ નથી, તમને ખબર છે.
કઈ વાંધો નહીં, હાલ. હમ ના ના, એ સાચું. થઈ ગયા.
હમ
વાહ, આ સમોસા.
હાલો, સમોસા ને ઘૂઘરા ખાવા બધાય.
હમ તો આમાં તો હારા બનશે તો મને રેખા બોલાવવા જ જો તારે.
એમ નહીં કેવા બન્યા ને અને કેવો શેપ બન્યો, ટેસ્ટ તો અમે ચાખીને કહેશું, પણ શેપમાં કેવા છે એ અમને કોમેન્ટ કરીને કહેજો, કેવા બનાવતા આવડે છે રેખાને.
એ સાચું. શેફ પણ લાગે છે કાયદેસર બજારમાં મળે ને એના એના જેવા જ લાગે છે.
હમ હમ એટલે કોમેન્ટ કરજો.
જો મસ્ત સેજ સેજ હોય ઓલો, પણ બાકી તો કઈ વાંધો નથી.
હમ એ બીબામાં કરતા હોય એ લોકો, આપણે હાથેથી વાયરા છે ને.
હા, અને પહેલી વખત કર્યા ને તો એ આટલા સારા જ કહેવાય.
હમ હમ
સારું, હાલ હવે લઈ લે, એટલે અમે જમવા બેસી જઈએ.
હમ હમ એટલે કોમેન્ટ કરજો કેવું આવડે છે રેખાને રસોઈ બનાવતા અહીં.
ચાલો, મેં તો ઘૂઘરા અને સમોસા બેયની છે ને બજારમાં મળે એ રીતની પ્લેટ બનાવી છે, અને હવે એમાં સેવ નાખી અને ખાઈશું. બજારની જેમ જ ટેસ્ટ કરવો છે રેખા મારે તો.
એવું તમને અમે જેવું તેવું તો આમ ભાવે જ નહીં, લફડ ફફડ નહીં, ફૂલ ડીશ કરીને જ ભાવે, વ્યવસ્થિત લાગે.
હા હા. હમ હમ ના ના, આમ ડીશ કરી હોય તો શું છે, મજા આવે એમ, વ્યવસ્થિત લાગે ને બધી વસ્તુ આવે, ચટણી સેવ ને બધું.
હમ
હજી આપણે ડુંગળી ને માંડવીના દાણા ને એવું નથી, એ હોય ને તોય બહુ મજા આવે.
હમ હમ
કાંઈ નહીં, હાલો આ ટેસ્ટ કરીએ હવે રેખા, ને પછી કહીએ કેવું છે હો તારું.
હમ હા, મેં તો ચાખ્યું, બહુ બહુ મસ્ત, રેડી હોય એવા જ છે.
તે ચાખ્યું, કેવા છે? મસ્ત છે. કાંઈ નહીં, હાલો હવે હું ટેસ્ટ કરી લઉં પછી કહું તને.
પછી કહેજો. હમ ચાલો મલુભાઈ, જમી કરવીને નવરા થઈ ગયા છીએ. તમને કેવા લાગ્યા અમારા ઘૂઘરા ઘરે બનાવેલા ભાઈ? મસ્ત હતા. મોઢામાં મગ ભર્યા છે ભાઈ? તો નીચે જવું છે? નીચે જાશું. હાલો, હજી તો સાડા નવ થયા છે, પોણા દસક વાગે જાય. કાલે તો શું છે?
કાલે રવિવાર.
રવિવાર, અને નીંદર કરવાની ને? તો સારું, હાલો આપણે ઘડીક નીચે આંટો મારી આવી. કાલે સન્ડેનો વારો છે ને, એટલે સારું. હાલો ચાલો, વાગી ગયા છે અગિયાર અને હું આવી ગઈ છું ઉપર, અને મલુભાઈ એની દોસ્તાની ઘરે પાછળની શેરીમાં રમવા ગયા છે. તો એ બાર વાગે એના પપ્પા ભેગો આવશે, ત્યાં સુધી એના પાર્કિંગમાં રમતા હોય. તો મેં કીધું રમો, શનિવારની છૂટ આપું, રવિવારે રજા હોય એટલે સુવે મોડે સુધી તો ચાલે. તો સારું, અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.